અંકલેશ્વર ઉમરવાડા બુધારની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વીપીએલ પ્રીમિયર લીગ બે હજાર પચીસ ફાઇનલ મેચ યોજાઈ હતી બોબા સ્નેક ઉમરવાડા અને નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે યોજાયેલ ફાઇનલમાં નાની નરોલી દિવાલ એન્ટરપ્રાઇઝ બસ્સો એકવીસ રનનો લક્ષ્યાંક ચેસ કરી વિજેતા બની હતી બાર ટીમ વચ્ચે ચોથી સિઝન યોજાઈ હતી સુરત સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટૂર્નામેન્ટ યોજાય છે સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટનું આયોજન કરી રહી છે જેમાં બાદી ઝેડે ગ્રાઉન્ડ બુધાની ઉમરવાડા રોઝ ગાર્ડન કોસંબા અને ખોલવાડ જીમખાનાના સુંદર ગ્રાઉન્ડનો સમાવેશ થાય છે ચાલુ વર્ષે સુરત સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસની પાંચમી સિઝનનું આયોજન બુધાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉમરવાડા ખાતે કરાયું હતું જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો છેલ્લા એક મહિનાથી ચાલતી વીપીએલ સિઝન પાંચની ફાઇનલ મેચ ઉમરવાડાના બુધાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે બોબા સ્નેક ઉમરવાડા અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી જેમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી જેમાં બોબા સ્નેક ઉમરવાડાએ પ્રથમ દાવમાં બસો વીસ રન કર્યા હતા જેમાં સાજિદ જોગ્યાતે એકાવન બોલમાં એકસો વીસ રન માર્યા હતા બીજા દાવમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે બસો એકવીસ રનનો ટાર્ગેટ ચેસ કરતાં નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝે બે વિકેટ ગુમાવીને બસો પચીસ કરી વીસમી ઓવરમાં જીત મેળવી હતી જેમાં સમદ ગણછોડાએ પંચાવન બોલમાં એકસો ત્રણ રન માર્યા હતા ફાઇનલમાં નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝના સમદ ગણછોડાને મેન ઓફ ધ મેચ અને મેન ઓફ ધ સિરીઝ આપવામાં આવી હતી વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ ફૈયાઝ પટેલ કિમ સફકત ભૈયાત સંજાલી ઇમરાન માકરોડ ઉમરવાડા સોહેલ જાગડા ખરોડ કાસિમ જીભાઈ કોસાડી સમત ગણછોડા ગલા ફરીદડ ડુડા અલ્તાફ વેરાચિયા કોસંબા ઇસ્માઇલ કારા ખોલવાડ બાબુ રાજા તડકેશ્વર બાબુ ઉમર એ મહેનત કરીને ટુર્નામેન્ટ સફળપૂર્વક પાર પાડી હતી ફાઇનલ મેચમાં મહેમાન તરીકે શકીલ મેમણ ફારૂક યુનિયા બાદી સરપંચ જુનેજવાડિયા જવાડિયા ખરોડ સરપંચ ફૈઝલ કાઝી ઉમરવાડાના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ અફઝલ લહેરી બસીર અદાત બાબુ વકીલ જેવા વોરા સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમાં ફાઇનલ મેચની વિનર ટ્રોફી શકીલ મેમણ અને ફારૂક યુનિયાને હસ્તે આપવામાં આવી હતી અને ફાઇનલ રનર અપ ટ્રોફી ઇલિયાસ માડી અને સિરાજ દેસાઈના હસ્તે આપવામાં આવી હતી અસલામવાલેકુમ અલહુલ વીપીએલ ની ચાર સિઝન પછી આ પાંચમી સિઝનનો આજે ફાઇનલ દિવસ છે પછી ફાઈનલ દિવસ તો સૌથી પહેલા તો મારે એવું કેવું છે કે અમારા કમિટીના જેટલા મેમ્બરો છે એ ની સખત મહેનત અને એ એ કન્સિસ્ટન્ટલી ટુર્નામેન્ટ માટે જે મહેનત કરી છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ વીપીએલ જે છે ને એ એક તહેવાર જેમ લોકો એને લાઈક કરે છે લોકો માટે આ એક તહેવાર છે ને ખરેખર વીપીએલ એટલે અમારા માટે અમે ગર્વથી કહી શકીએ કે વીપીએલના અમે પ્લેયર છે અમે વીપીએલની ફાઇનલ રમીએ છીએ આજે તો અલહમદુલ્લા વીપીએલ થકી અમુને નામ બી બહુ મળ્યું છે અમુને ક્રાઉડનો સપોર્ટ બી બહુ મળ્યો છે અને

આ ફર્સ્ટ ટાઈમ આવું થયું છે કે એક જ જગ્યાએ આ ટુર્નામેન્ટ પૂરી થઈ જે બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉમરવાડા બહુ સારી વિકેટ રહી બહુ સારી ટુર્નામેન્ટ રહી અને બધા પ્લેયરે એન્જોય કર્યો છે આ ટુર્નામેન્ટ તો હું વીપીએલના ઓર્ગેનાઇઝરને થેન્ક યુ કહીશ જેમણે ઘણું સારું ઓર્ગેનાઇઝિંગ કર્યું અને આજની ફાઇનલ છે એમના માટે બધી ટીમોનો હું બેસ્ટ ઓફ લક કહીશ અ દિવાન એન્ટરપ્રાઇઝ ને પણ અને મારી ટીમ બોબાશૈ કી લવા જે આજે ફાઇનલ રમે છે અસલામ عليكم હું સોહેલ જંગરા યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન અમે સુરતી સુલની મુસ્લિમ વહોરા સમાજની આ જે ટુર્નામેન્ટ છે એનું સફળતાપૂર્વક આજે આયોજન કર્યું છે જેની આજ રોજ ફાઇનલ છે અને એનો ઉત્સાહ તમે ક્રાઉડ દ્વારા જોઈ શકો છો અને અમને મળેલા ઇન સ્પોન્સર્સ સપોર્ટ દરેક દરેક વ્યક્તિ જે આટલે પધાર્યો છે એનો અમે આભાર માનીએ છીએ અને એનો ઉત્સાહ તમે પ્લેયરો અને ક્રાઉડ દ્વારા જોઈ શકો છો રઝાક